Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
પાટણના સાંતલપુર ખાતે આવેલ હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના પ્લાન્ટમાં બોમ્બ ડિસ્પોઝલ મુકાયો હોવાની બાતમીના આધારે મોકડ્રીલ યોજવામાં આવી હતી. કર્મચારીઓને બોમ્બ મુકાયો હોવાની ઘટના પર સાવચેતી રૂપે કઈ રીતે કામગીરી કરી શકાય તે માટેની માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાંતલપુર સ્થિત હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના પ્લાન્ટમાં બોમ્બ મુકાયો હોવાની ધમકી મળી હોવાના સમાચારના આધાર પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોમ્બ ડિસ્પોઝલ ટીમ પાટણ તેમના વિવિધ સાધનો સાથે સાંતલપુર પ્લાન્ટમાં પહોંચી હતી. બોમ્બ સ્ક્વોડની ટીમ સાથે એસઓજીની ટીમ, સ્થાનિક પોલીસ પણ જોડાઈ હતી. પ્લાન્ટમાં કામ કરતા કર્મચારીઓને સુરક્ષિત ખસેડવામાં આવ્યા હતા, જેમાં બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા બોમ્બ શોધ્યો હોવાનું અને બોમ્બને સુરક્ષિત સ્થળે ખસેડીને ડિસ્પોઝ કરવામાં આવ્યો હોવાનું સંપૂર્ણ રિહર્સલ યોજાયું હતું. તેમજ પ્લાન્ટમાં કામ કરતા કર્મચારીઓને બોમ્બ ડિસ્પોઝલ કરવાના વિવિધ સાધનોની માહિતી પણ આપવામાં આવી હતી. તેમજ કોઈ આવી ઘટના સર્જાય તો તે માટે સાવચેતી માટેની માહિતી પણ આપવામાં આવી હતી. મોકડ્રીલમાં પ્લાન્ટ મેનેજર સુપરવત, આરઓયુ ઓફિસર નીતિન અગ્રવાલ, અરવિંદ મીણા સહિત કંપનીના કર્મચારીઓ જોડાયા હતા અને મોકડ્રીલ યોજાઈ હતી. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.